જેન્ડરનો મતલબ જાતિ. જેન્ડર એટલે શું થાય? જાતિ. જાતિના પ્રશ્નો મિત્રો અગાઉ પણ પૂછાણા છે અને અત્યારે પણ પૂછાય છે. જાતિ મતલબ કે એમાં શું આવે? તો કે પુલ્લિંગ. પુલ્લિંગ લખો ત્યારે યાદ રાખવાનું, બે વખત લ આવે, સ્ત્રીલિંગ અને નપુંસકલિંગ, બરોબર? લિંગ કો કે જાતિ કેવું હોય, જાતિ કેવું હોય તો આપણે આવું લખવું પડે: નર જાતિ, નારી જાતિ, નાન્યતર જાતિ. રેડી? પુલ્લિંગ, સ્ત્રીલિંગ, નપુંસકલિંગ, નર, નારી, નાન્યતર જાતિ. ઇંગ્લિશમાં આપણે સાધારણ રીતે મિત્રો આમાં મસ્કલિન અને ફેમિનાઇન આ બે વર્ડનો ઉપયોગ કરવાનો થશે, બરાબર? ફેમિનાઇન એટલે કે સ્ત્રીલિંગ, ફિમેલ જેવું, મસ્કલિંગ એટલે કે મેલ જેવું, પુલ્લિંગ, બરાબર? પુલ્લિંગ અને સ્ત્રીલિંગ. ક્લિયર? તો જોઈએ, જો આમાં અમુક બાબતો ધ્યાન રાખવા જેવી છે. જાતિ એટલે એવું નામ જે કોઈ પુલ્લિંગ છે કે સ્ત્રીલિંગ છે એ દર્શાવે છે. અંગ્રેજીમાં આપણે એને શું કહીએ છીએ? જેન્ડર કહીએ છીએ, બરાબર ને? મસ્કલિન જેન્ડર પુલ્લિંગ કહેવાય, ફેમિનાઇન સ્ત્રીલિંગ કહેવાય. કોમન જેન્ડર હોય તો ઉભયલિંગ કહેવાય. કોમન જેન્ડર એટલે મિત્રો કાં તો આ પણ થઈ શકે છે અને આ પણ થઈ શકે છે. દાખલા તરીકે તમે ટીચર કહેશો તો. પછી ન્યુટર જેન્ડર, ન્યુટર જેન્ડર એટલે નપુંસક લિંગ, બરાબર? આ ચાર જેન્ડર આવે. તમને એક્ઝામ માટે મિત્રો આ બે જ કામના છે. આમાંથી પ્રશ્ન પૂછાય પરીક્ષામાં તો કયા પ્રકારે પૂછાય? તો કે નીચેના શબ્દનું પુલ્લિંગ શું થશે, નીચેના શબ્દનું સ્ત્રીલિંગ શું થશે, પુલ્લિંગ સ્ત્રીલિંગની કઈ જોડ સાચી છે, નીચેનામાંથી કયો શબ્દ પુલ્લિંગ છે, નીચેનામાંથી કયો શબ્દ સ્ત્રીલિંગ છે, આવા પ્રશ્ન પૂછાશે આના, બરાબર? અને પૂછાણાય છે, અગાઉ આવા પ્રશ્નો આમાંથી પૂછાયેલા છે. તો ચલો જોઈએ મિત્રો. હા, પછી આ ઉદાહરણ આપ્યા છે ભાઈ, પુલ્લિંગના ઉદાહરણ: boy, RAM ram, dog, father, king, chairman, jackass, duke, આ બધા પુલ્લિંગ છે. આ તમે છે ને જેન્ડર આની અંદર આવશે, પુલ્લિંગ નામ ને સ્ત્રીલિંગ નામ, એમાં તમે જોશો આ બધા શેમાં હશે? પુલ્લિંગમાં હશે. સ્ત્રીલિંગ નામમાં બોયનું ગર્લ થાય, રેમનું યુ થાય, આનું ઉચ્ચારણ યુ થાય છે. શું થાય છે? યુ. યુ એટલે યુનો મતલબ શું થાય? Female sheep. You એટલે શું થાય? ફિમેલ શીપ, બરોબર? આ રેમ એટલે શીપ, ઘેટું જે આપણે કહીએ ને એની સ્ત્રીલિંગ માટે આ શબ્દ વપરાય છે ને ઉચ્ચારણ ઇંગ્લિશમાં યુ થાય, એની આગળ આર્ટિકલ મૂકવાનો આવે તો એ આવે, બરોબર? ડોગ તો બીચ કહેવાય, ફાધર તો મધર કહેવાય, કિંગ તો ક્વીન, ચેરમેન તો ચેરપર્સન, જેક એસ આમાં નથી આપ્યું, જેક એસ તો જેની એસ કહેવાય. જેક એસ નું સ્ત્રીલિંગ શું થાય? જેની એસ, એટલે ગધેડો ગધેડી જ થાય એનો અર્થ એ, બરોબર? અને ડ્યુક તો ડચેસ.
ડ્યુક એટલે પ્રિન્સ થાય, ડ્યુક એટલે રાજકુમાર થાય. આપણે અહીંયા રાજકુમાર શબ્દ નથી વાપરતા, પણ યુરોપ વાળા ડ્યુક એટલે રાજકુમાર એવું કહે છે, બરોબર? તો ડચેસ એટલે રાજકુમારી. કોમન જેન્ડર એટલે એવું નામ કે જે બંનેમાં વપરાય. બેબી કો એટલે આઈધર બોય ઓર ગર્લ, બંને હોઈ શકે. તમે એમ કહો સ્ટુડન્ટ એટલે either he or she, he student એ હોઈ શકે, શી સ્ટુડન્ટ એ હોઈ શકે, બરોબર? મેલ ફિમેલ કોઈ પણ હોઈ શકે. ટીચર એટલે તે ટીચરમાં તમે જો એમ કહો ને મિત્રો સર, તો જેન્ટ્સ જ હોય. તમે એમ કહો મેમ તો લેડીઝ જ હોય. મેમ એટલે મેડમ કહેવાય હો, મેડમ. મેમ એટલે શું કહેવાય? મેડમ. પણ શોર્ટમાં મેમ બોલાય. સર કહો તો હી જ હોય, મેમ કહો તો સી જ હોય, ટીચર કહો તો આઈધર હી ઓર સી, બેમાંથી ગમે તે હોઈ શકે. ડ્રાઈવર લેડી ડ્રાઈવર એ હોય, જેન્ટ્સ ડ્રાઈવર એ હોય, પ્રોફેસરમાં બંને હોઈ શકે, ડોક્ટરમાં બંને હોઈ શકે, બરોબર? મેન વુમન ડોક્ટર એવો શબ્દ વપરાય, વુમન ડોક્ટર, વુમન ડ્રાઈવર, બરોબર? એની જેમ મિત્રો ન્યુટર જેન્ડર, નપુંસક લિંગ, નિર્જીવ નામ બતાવતી જાતિને ન્યુટર કહેવાય છે, બરોબર? Pen, pencil, bank, studio, table, ink pot, આ બધા ન્યુટર જેન્ડર છે. નીચે મુજબના નામ માટે સ્ત્રીલિંગનું સર્વનામ વાપરવામાં આવે છે. આ ખાસ યાદ રાખવા જેવું છે. આ પરીક્ષામાં ક્વેશ્ચન ટેગમાં અને સર્વનામવાળા પ્રકરણમાં વધારે હેલ્પફુલ થશે. ક્વેશ્ચન ટેગ અને સર્વનામના પ્રકરણમાં વધારે હેલ્પફુલ થશે, બરોબર? જુઓ મિત્રો, આ બધાય નામ એટલે તમારે એક સાથે યાદ રાખવાના છે. મૂન હોય તો ઘણી બધી જગ્યાએ ખબર છે ક્વેશ્ચન ટેગમાં મૂન માટે સર્વનામ શું વાપર્યું હોય? સી. તો આપણને એમ થાય ખરું શું આ સી કેમ મૂન એટલે? તો ઉસકો ચંદ્ર નહીં બોલતે, ચંદ્રિકા બોલતે. એને શું સમજવાનું? ચંદ્રિકા. તમે જે સમજો એ. પણ એના માટે સ્ત્રીલિંગ સર્વનામ વાપરવાનું થાય છે. જો સ્ત્રીલિંગ ન આપ્યું હોય તો નપુંસક લિંગ વાપરજો, ઈટ ચાલશે. The earth, nature, flattery. Flattery એટલે ખોટે ખોટું કોઈકને માખણ લગાડો એને શું કહેવાય? ફ્લેટરી. સ્પ્રિંગ, હોપ, વર્ચ્યુ. વર્ચ્યુનું ઓપોઝિટ પૂછે, એનું વિરોધી પૂછે તો શું થાય? વાઇસ. ઓકે. દુર્ગુણ, સદગુણનું ઓપોઝિટ દુર્ગુણ. Charity, humanity, mercy, faith, peace, ship, river, nation, jealousy, liberty, fame, city, country, car, modesty, train, pride, truth, justice. Bachelor તો કુંવારો થાય અને વર્જિન તો કુંવારી થાય, બરાબર? એ પુલ્લિંગ અને સ્ત્રીલિંગ શબ્દ છે. જ્યારે સન, આ બધા માટે હી વાપરવાનું છે, કહેવાય એવું માગે છે. Sun, time, death, winter, wind, summer, thunder, ocean, love, war, wine, આ બધાને હી ગણવાના. એટલે કે આ બધા પુલિંગ છે, મસ્કલિન છે. આ બધા કેવા છે? મસ્કલિન છે, બરોબર? દેશનું નામ જો ભૌગોલિક એકમ તરીકે આવે તો ઈટ કહેવાય. ભૌગોલિક એકમ તરીકે દેશ લખો છો તો શું કહેવાનું? ઈટ. પણ એને સજીવ એટલે કે ઓલો સજીવારોપણ અલંકાર એમાં તમે બતાવો ને, એમાં સજીવારોપણ કરવામાં આવ્યું હોય, એટલે કે એને જીવિત વ્યક્તિ તરીકે એને દર્શાવવામાં આવે તો એને સી ગણવાનું રહેશે, યાદ રાખવાનું, બરોબર? જો વ્યક્તિ તરીકે, દેશનું નામ સજીવ તરીકે, રાજનૈતિક કે આર્થિક બાબત તરીકે પણ થાય તો એને સી ગણવાનું અને ભૌગોલિક બાબત તરીકે થાય તો એને ઈટ ગણવાનું, બરોબર? Bharat is seen in the map, તો નકશામાં આવ્યું તો શું કહેવાય? ભૌગોલિક બાબત તો શું કહેવાય? It is one of the longest countries of the world, sorry, it is one of the largest countries of the world. લાર્જેસ્ટમાં આપણે સાતમા નંબરે આવીએ છીએ. આપણા કરતા આગળ છ દેશ છે. કયા છ દેશ છે એ કોને કોને ખબર છે? ભારત કરતા લાર્જેસ્ટ હોય એવા છ દેશ કયા? નીચે કમેન્ટ કરો એટલે મને ખબર પડે તમને ખબર પડે છે કે નહીં, બરોબર? હા, India is a vast country. Her political condition, political એટલે શું કહેવાય મિત્રો? રાજનૈતિક બાબત આવી તો હર લખ્યું. Okay, is different from other. India is always proud of her. તો દેશને પ્રાઉડ હોય, દેશને પ્રાઉડ હોય એટલે દેશને વ્યક્તિ તરીકે બતાવ્યો. અહીંયા શેના તરીકે બતાવ્યું? વ્યક્તિ તરીકે. અહીંયા આ રાજનૈતિક બાબત થઈ. રેડી? રાજનૈતિક બાબત હોય તો પણ સી ગણવાનું, આર્થિક બાબત હોય તો પણ સી ગણવાનું, અને એને સજીવારોપણ, સજીવ તરીકે દર્શાવવામાં આવ્યું. તમને કોઈકના ઉપર ગર્વ હોય, વ્યક્તિને વ્યક્તિના ઉપર ગર્વ હોય, એટલે કે ભારતને એના સૈનિકો ઉપર ગર્વ છે તો એને વ્યક્તિ તરીકે દર્શાવ્યો. તો વ્યક્તિ તરીકે દર્શાવે ત્યારે ફેમિનાઇન. કોઈ પણ દેશ માટે આ વસ્તુ લાગુ પડશે, બરાબર? ચાઇલ્ડ, ઇન્ફન્ટ, બેબી, આને નપુંસક લિંગ કહેવાય. એના માટે શું વપરાય હંમેશા? It. એ હી હોઈ શકે, સી એ હોઈ શકે, બરાબર? The child has brought a new toy car. It is playing with that car. Okay. હા, પરીક્ષામાં કેવા પ્રશ્ન પૂછાય મિત્રો? તો કે પુલિંગ સ્ત્રીલિંગની અરસપરસ પૂછે, મતલબ કે પુલિંગનું સ્ત્રીલિંગ પૂછે, સ્ત્રીલિંગનું પુલિંગ પૂછે, સાચી જોડ પૂછે, ખોટી જોડ પૂછે. પુલિંગ સ્ત્રીલિંગ શબ્દ શોધવા સ્વરૂપે પ્રશ્ન પૂછાય છે. પાંચ પ્રકાર પૂછાય. મેં તમને શરૂઆતમાં કીધું કે આનું પુલિંગ શું થાય, આનું સ્ત્રીલિંગ શું થાય, કઈ જોડ સાચી છે, કઈ જોડ ખોટી છે, નીચેનામાંથી પુલિંગ શબ્દ કયો છે, નીચેનામાંથી સ્ત્રીલિંગ શબ્દ કયો છે. બસ આટલા પ્રકારના પ્રશ્ન અત્યાર સુધી પૂછાણા છે. થોડા પુલિંગ સ્ત્રીલિંગ આપણે જોઈ લઈએ, જે પરીક્ષા માટે ઇમ્પોર્ટન્ટ છે એવા થોડા ઘણા હું અહીંયા લઈ આવ્યો છું. બધા જ તો લાવવા જરૂરી નથી, કારણ કે વેસ્ટ ઓફ ટાઈમ જેવું થઈ જાય, તમારો મારો બંનેનો સમય બગડે. નેવ્યુ, તો એને ભત્રીજો કે ભાણો કહેવાય, એનું સ્ત્રીલિંગ થાય નીસ. નીસ ના આવડતું હોય મિત્રો એ પહેલા નાઇસ લખવાનું. નાઇસ શું લખવાનું? નાઇસ. વચમાં શું લખી દેવાનું? ઈ, NIECE. આને ભત્રીજી કહેવાય, ભાણી કહેવાય. બેચલર એટલે કુંવારો. બેચલર એટલે કુંવારો. ભૂતકાળમાં હિન્દી મૂવીની અંદર સોંગ આવતું, "I am a bachelor", अकेला हूँ कुंवारा, अकेला हूँ, I am a bachelor, अकेला हूँ, बीमार हूँ, चाहूँ एक लड़की जो कहे मैं उसका यार हूँ, આવું કંઈક સોંગ આવતું હતું. તો એમાં બેચલર એટલે કુંવારો થાય. પછી તમે આ જે રીતે બીએ લખો છો ને, એમાંય આવે તો બેચલર, સ્પેલિંગ આ જ આવે, આ જ બેચલર, પણ ત્યાં બેચલર બેચલર ઓફ આર્ટ્સ, આનો મતલબ શું થાય? બેચલર ઓફ આર્ટ્સ, પણ આને શું કહેવાય મિત્રો? વિનયનનો સ્નાતક. વિનયનનો સ્નાતક, આર્ટ્સ એટલે વિનયન થાય, બરોબર? રેડી? ઓકે. બુલ એટલે બળદ, તો બુલનું શું થશે? કાવ થશે. બુલ તો કાવ, કોક તો હેન. આ કોક ઉપરથી જ પછી પી કોક થાય, આગળ પી લગાડી દેવાનું, પાછળ સ્પેલિંગ આને આજ હોય, COCK, peacock એટલે મોર થઈ જાય. આમાં આગળ પી લગાડી દેવાનું, પાછળ હેન લગાડી દેવાનું એટલે ઢેલ થાય, પીકોક પી હેન, બરોબર? બોર એટલે સુઅર. જ્યાં આવા વિશિષ્ટ અલગ પડે એવા છે ને મિત્રો, આ યાદ રાખવા, પરીક્ષામાં આ પૂછાય. સુઅર, સુઅર એટલે તમને ખબર પડે છે જંગલી ભૂંડ હોય એના માટે આ શબ્દ વપરાય, જંગલી ભૂંડ, બરોબર? ડોગ તો બીચ. અલગ પડે એવા છે, અગત્યના છે. હું પછી બધે તમને નહીં કહું, આમ હેશટેગ નહીં કરું, તમને ખબર પડશે જ, બરોબર? મોંક તો નન. નનનો સ્પેલિંગ NUN હો, તમને ડાયવર્ટ કરવા માટે ક્યારેક નનનો સ્પેલિંગ આવો આપે, આપણને એમ થાય નન જ લખ્યું છે ને, પણ એ નન છે એ કંઈ નહીં વાળું નન છે, બરોબર ને? વિડોઅર તો વિડો, વિડોઅર એટલે પુરુષ છે અને વિડો એટલે સ્ત્રી છે, બરોબર? પછી આ બ્રાઇડ ગ્રૂમ એટલે વરરાજો, અને ખાલી બ્રાઇડ કે તો વહુ રાણી. આ વરરાજા છે તો પછી આને વહુ રાણી કહેવું પડશે ને આપણે, અથવા તો વર અને વહુ. ઘણી બધી લેડીઝને આવી હેબિટ હોય, હવે તો જો કે બધા સુધરી ગયા છે, પણ ઘણી બધી સ્ત્રીઓ એવું બોલતી હોય એવું તમે ક્યાંક સાંભળ્યું હશે, મારો વર, તો એને શું કહેવાય? બ્રાઇડ ગ્રૂમ. અને બ્રાઇડલ કલેક્શન, આવું બહેનોને ખબર હોય, બજારમાં શું લખતા હોય? Bridal collection. તો બ્રાઇડલ કલેક્શન એટલે શું? તો સ્ત્રીઓના શણગારને લગતી જે કાંઈ બધી વસ્તુઓ મળતી હોય એને કહેવાય બ્રાઇડલ કલેક્શન. જેન્ટલમેન તો લેડી, જેન્ટલમેનનું શું થાય? લેડી. સજ્જન તો આને ગુજરાતીમાં લખવું હોય શું કહેવાય? સન્નારી. ઓકે, સજ્જન તો સન્નારી. લેડ તો લેસ, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, ઘણી બધી વાર પૂછાણું છે અને તમને પૂછાય તો નવાય નહીં, કારણ કે આ લેડ છે એ આપણને એમ લાગે લેડી જેવું, ફેમિનાઇન છે, ફેમિનાઇન નથી, આ મસ્કલિન છે. મસ્કલિન એટલે પુલ્લિંગ, બરોબર? પુલ્લિંગમાં ડબલ ઈ આવશે, યાદ રાખજો. પુલ્લિંગમાં શું આવશે? ડબલ ઈ, પુલ્લિંગ. રેડી? લેસ ફેમિનાઇન છે. આ છોકરી છે અને આ છોકરો છે, યંગ બોય, યંગ ગર્લ માટે આ શબ્દ વપરાય છે. લવર તો બિલવડ, સાધારણ રીતે બિલવડ બે માટે વપરાય છે, પણ સ્ત્રીલિંગ માટે બિલવડ જ વપરાય. લવર છે એ લેડીઝ લવર ના કહેવાય, લેડીઝ છે એ બિલવડ હોય કોઈકની, બરોબર? વિઝાર્ડ તો which. જો ઓલામાં બીચ હતું, કૂતરામાં શું હતું? બીચ. ડોગમાં શું હતું? બીચ હતું. એટલે આ ખાલી બી અને ડબલ્યુ નો જ ફેર છે હો. ડોગ તો બીચ અને વિઝાર્ડ તો which. Wizard એટલે જાદુગર થાય ને which એટલે બીજો, વીચનો અર્થ થાય ડાકણ. ડાકણ એ ખરેખર શું કરતી હોય? જાદુ જ કરતી હોય, બરોબર ને? લોર્ડ તો લેડી, લોર્ડ એટલે માલિક હો, લોર્ડ એટલે ભગવાનની, લોર્ડ એટલે માલિક, અને લેડી એટલે શું થાય? માલકણ.
માલકણ, હિન્દીમાં માલકીન કહેવાય, ગુજરાતીમાં માલકણ કહેવાય, બરોબર? જેન્ડર એટલે હંસ. આ જેન્ડરનો સ્પેલિંગ ધ્યાનમાં રાખવાનો, GENDER નથી હો મિત્રો, GENDER નથી, GANDER છે. તો ગુઝ, આ માદા હંસ, ઓલું નર હંસ. હંસ અને હંસણી, હંસની, હિન્દીમાં હંસની કહેવાય, અહીંયા માદા હંસ આપણે એવું કહીશું. અલ એટલે સામંત, તો કાઉન્ટેસ એટલે સામંતની પત્ની. અલ સામંતના અલગ અલગ ઘણા બધા શબ્દ આવશે, આગળ ક્યાંક બીજું સામંત આવશે. તો કેવું છે મિત્રો, સામંત એટલે એક પ્રકારનો પ્રધાન, એક પ્રકારનો મંત્રી. યુરોપમાં મંત્રીઓ માટે સામંત શબ્દ વપરાય. તમે આવા કોઈ એક શબ્દથી ઇતિહાસ તમે ક્યારેક વાંચો યુરોપનો, તો તમે પરિચિત હોય. સામંતશાહી યુગ, યુરોપમાં એક વખત સામંતશાહી યુગ હતો, એટલે કે સામંતોનું શાસન હતું મિત્રો. તો એ સામંત, સામંત એટલે પ્રધાન, સામંત એટલે શું થાય? પ્રધાન, બરોબર? ડ્રેક એટલે નર બતક, તો ડક એટલે માદા બતક. ડ્રેક ડક યાદ રાખજો, ડ્રેક ડક, બરોબર? ઓલું ડ્યુક હતું, ડ્યુક તો ડચેસ, રાજકુમાર તો રાજકુમારી, ડ્યુક ડચેસ, આ ડ્રેક તો ડક. કોલ્ટ એટલે ઘોડાનું બચ્ચું, તો ફીલી એટલે આ વછેરો અને વછેરી કહેવાય. ગુજરાતીમાં ઘોડાનું બચ્ચું ના લખવું હોય તો આપણે ગુજરાતી શબ્દ છે આપણી પાસે, શું છે? વછેરો. આ વછેરી, ફીલી. દીકરો એવું પ્રકરણ આવતું, દીકરો કોણે લખ્યું છે? ઝવેરચંદ મેઘાણીનું છે ભાઈ દીકરો, એમાં આવતું, બરાબર ને? લાખાવાળાની વહાલી એ વછેરી, એ વછેરીને ઓલો આપા દેવાત, દેવાત વાંક છે, એ વછેરીને છોડીને પોતાની હારે લઈ જાય છે કે આ વછેરીને લઈ જાઉં તો લાખાવાળો છે એ આખી જિંદગી નીચું જોઈને ચાલશે, નીચું જોઈને જીવશે. એટલે આપા દેવાત અથવા તો દેવાત વાંક છે એ વછેરીની રાસ છોડવા, એના ગળે જે રાસ બાંધેલી હોય એ છોડવા વાંકો વરે છે અને એનો ભાલો છે એ દિવાલે ટેકવે છે. અને ત્યારે હીરબાઈ લાખાવાળાની દીકરી એ ભાલો જોવે છે અને એની અંદર મસ્ત વાક્ય લખ્યું છે ઝવેરચંદ મેઘાણીએ, એ કે ખુલ્લો બરડો અને તૈયાર ભાલો, તૈયાર શિકાર, આવું જોઈ ગઈ હીરબાઈ. એટલે હીરબાઈએ ભાલો ઉપાડ્યો અને ભાલો ઉપાડીને દેવાત વાંકના ખુલ્લા બરડામાં ખોસી દીધો. અને પછી મા દીકરીએ બે દેવાત વાંકના કટકા કરીને પછેડીમાં બાંધી દીધા. અને પછી ગઢવાને મોકલો, જાઓ ગઢવા ચલાળે જાઓ, કે જે કંઈ એના ફાધર જે ગામ ગયા હતા ત્યાં મોકલા. અને તમે મારા પિતાજીને જઈને એક જ વાક્ય કહેજો કે તમને તમારી દીકરી વાલી હોય તો ગમે ત્યાં જતા પહેલા એકવાર દીકરીનું મોઢું જોઈ જજો. અને લાખાવાળો ઘરે આવે છે અને ઘરે આવે એટલે મા દીકરી બે એને પછડી ખોલીને બતાવે છે અંદર દેવાત વાંક. ત્યારે એનો બાપો છે એની દીકરીનો ખભો થાબડે છે, એ કે દુનિયા ભલે કહેતી હોય મારે દીકરી છે, મારે દીકરી નથી, મારે તો દીકરો છે. એટલે ઝવેરચંદ મેઘાણીએ ચેપ્ટરનું નામ રાખ્યું હતું દીકરો, બરોબર? એમાં વછેરી વર્ડ આવતો હતો બક. જો BUCK buck છે તો સસલું તો ડો, ફોક્સ તો વિક્સેન, પૂછાઈ ગયું ઘણી બધી વાર. રેમ અથવા તો સીપ કે તો EWE you ઘેટી, હોર્સ તો મેર, સ્ટેલિયન કે તો મેર આવે, યાદ રાખજો.
યંગ હોર્સ માટે ક્યારેક આવો વર્ડ વપરાય છે, stallion, black stallion, white stallion. White કલરનો ઘોડો હોય તો વ્હાઇટ સ્ટેલિયન કે, તો એમાંય મેર આવશે. હેર તો હેરેસ, એર કહેશું આને, સોરી, આપણે શું કહેશું? એર એટલે વારસદાર. વારસદાર સ્ત્રી હોય, દીકરી હોય તો એરેસ કહેવાય. હોસ્ટ તો હોસ્ટેસ. હોસ્ટેસ શબ્દથી તમે પરિચિત છો, આ શબ્દ બધાય જાણે છે. એર હોસ્ટેસ, ત્યાં એટલે હોસ્ટેસ શબ્દ વપરાય છે, ત્યાં મહિલાઓ જ હોય છે, મહિલાઓ જ હોય. સ્ત્રી છે એ યજમાન સ્વરૂપે હોય તો એને હોસ્ટેસ કહેવાય, પુરુષ યજમાન સ્વરૂપે હોય તો એને હોસ્ટ કહેવાય. તમે ઓલા કાર્યક્રમો જોતા હોય તો કાર્યક્રમનો સંચાલક હોય એને શું કહેવાય? હોસ્ટ કહેવાય, બરોબર ને? જ્યુ તો જ્યુએસ. જ્યુ એટલે યહૂદી નહીં, યહૂદી. જ્યુ એટલે શું થાય? યહૂદી. યહૂદી એટલે ઇઝરાયલ વાળા. યહૂદી એટલે કોણ? ઇઝરાયલ વાળા. પેલેસ્ટાઇનમાંથી ઇઝરાયલ અલગ થયું છે, જેમ ભારતમાંથી પાકિસ્તાન અલગ થયું. ભારત અને પાકિસ્તાનનો જેમ ક્લેશ રહેતો હોય છે સતત, એવી જ રીતે મિત્રો ઇઝરાયલ અને પેલેસ્ટાઇનનો ક્લેશ રહે છે. ગાઝા પટ્ટી એરિયા એનો ફેમસ, બરોબર ને? એના માટે ઝઘડા થતા હોય. એનો વસવાટ કરનાર વ્યક્તિ એટલે યહૂદી. ઇઝરાયલની મિત્રો વસ્તી કેટલી? તો અરાઉન્ડ 70 લાખ. કેટલી વસ્તી છે? અરાઉન્ડ 70 લાખ, એટલે આપણા અમદાવાદ તાલુકા, અમદાવાદ જિલ્લા જેટલી, અમદાવાદ જિલ્લા જેટલી વસ્તી. અને એની આસપાસના બધા દેશને એનો ડર લાગે, દુનિયાને એનો ડર લાગે એવો એ દેશ હો. ખાલી 70 લાખ, 70 લાખ હો. આપણે એક ગુજરાતની અંદર 9 ઇઝરાયલ વસે છે. એકલા ગુજરાતમાં 9 ઇઝરાયલ થાય એટલી વસ્તી છે. અને દરેક ઇઝરાયલી, દરેક યહૂદી ભારતની જેટલી આપણી માથાદીઠ આવક છે ને, આવક હો, એના કરતા વધારે માથાદીઠ ટેક્સ ભરે છે. આપણે તો અહીંયા બધા ટેક્સ ચોરો જ હોય છે, બરોબર ને? પેટ્રોન એટલે આશ્રયદાતા તો પેટ્રોનેસ, પ્રોફેટ એટલે પૈગંબર તો પ્રોફેટેસ. પ્રોફેટ મતલબ પૈગંબર, ફરિશ્તા. શેફર્ડ તો શેફર્ડેસ. વિસ્કાઉન્ટ એટલે અંગ્રેજ ઉપસામંત. હમણાં સામંત આવ્યું હતું ને, મેં તમને સામંતશાહી કીધું. સામંત એટલે એક પ્રકારનો પ્રધાન, તો વિસ્કાઉન્ટેસ. માસ્ટર તો મિસ્ટ્રેસ, માસ્ટર તો મિસ્ટ્રેસ, માસ્ટર તો મિસ. છોકરા તરીકે માસ્ટર વપરાણું હોય તો મિસ આવે. શિક્ષક તો શિક્ષિકા થાય, સ્વામી તો સ્વામીની થાય, બરોબર? ટાઈગર તો ટાઈગ્રેસ. સ્પેલિંગમાં ખાસ અહીંયા ફેર પડે છે. મિસ્ટ્રેસનો સ્પેલિંગ ટાઈગરમાં ટાઈગરેસ થાય ખરેખર, આવું TIGERESS, પણ આ ઈ લખવાનો નથી, ટાઈગ્રેસ થઈ જાય. શું થઈ જાય? ટાઈગ્રેસ. સ્પેલિંગ યાદ રાખવો પડશે. એમ્પેરર સમ્રાટ તો એમ્પ્રેસ, EMPRESS, એમ્પ્રેસ એટલે સામ્રાજ્ઞી. ગુજરાતીમાં શું કહેવાય? સામ્રાજ્ઞી, બરોબર? નિગ્રો તો નિગ્રેસ, ટ્રેટર તો ટ્રેટ્રેસ. ટ્રેટર એટલે દેશદ્રોહી. બોલો, હમણાં કયા મોદીને કંઈક ગોતીએ છીએ ને આપણે, નીરવ મોદી કે શું, પછી એક ઓલો હમણાં ઓલી ગર્લફ્રેન્ડ પકડાણી, શું નામ એનું મને ખબર નથી, પણ તમે કમેન્ટ કરો કોને કોને ખબર છે, કોણ કરંટ અફેર્સથી વાકેફ છે એ જોઈએ આપણે. ચલો નેક્સ્ટ વન, વેઇટર. તો એમાં સ્પેલિંગમાં યાદ રાખવાનું વેઇટ્રેસ. વેઇટરમાં શું થાય છે? વેઇટ્રેસ. વેઇટરેસ નથી થતું, સ્પેલિંગ ખાસ યાદ રાખવો પડે, વેઇટ્રેસ થાય છે. શું? વેઇટ્રેસ, બરોબર? એટલે એ તમારા ધ્યાનમાં રહેવું જોઈએ મિત્રો. જેમ ટાઈગરમાં ટાઈગ્રેસ, એમ વેઇટરમાં વેઇટ્રેસ. ડ્યુક તો ડચેસ, ડ્યુક એટલે પ્રિન્સ જ થાય મિત્રો, રાજકુમાર, બરોબર? યુરોપમાં આ શબ્દ વપરાય છે. ડચેસ એટલે પ્રિન્સેસ, પ્રિન્સેસ એટલે રાજકુમારી. દરેક દીકરી એના પિતાજીની પ્રિન્સેસ હોય છે અને દરેક પિતાજી એની દીકરીના રાજા હોય છે, બરોબર? એની દીકરીના મનમાં મારા ફાધર કિંગ છે ભાઈ. માર્ક્વિસ તો પાછું સામંત આવ્યું. સામંતમાં શું છે? 1, 2, 3 પ્રધાનોના લેવલ હોય ને, અલગ અલગ પ્રકારના પ્રધાન હોય, તો એમ આ અલગ અલગ પ્રકારમાં તમને સામંત વર્ડ જોવા મળશે. મર્ડરર તો મર્ડરેસ, જો મર્ડરર અને અહીંયા આર પછી ESS લાગશે, અહીંયા ER લાગે છે, આ યાદ રાખજો. હીરો હિરોઈન બધાને ખબર છે, સુલતાન સુલતાના એ ખબર છે. એડમિનિસ્ટ્રેટર, સ્ટ્રેટર, સ્ટ્રેટ્રિક્સ, ધ્યાનમાં રાખવાનું, સ્ટ્રેટર, સ્ટ્રેટ્રિક્સ, એક્ઝિક્યુટર, એક્ઝિક્યુટ્રિક્સ, ટેસ્ટેટર, ટેસ્ટેટ્રિક્સ, બરોબર? સીઝાર, સીઝારીના, આ એ પૂછાય એવી વસ્તુ છે હો. સીઝર, સીઝારીના. સીઝર એટલે રૂસનો સમ્રાટ, રૂસ યાની કે રશિયા, રૂસ યાની કે રશિયા, રશિયાનો રાજા. આવા તમે રાજાના નામથી પરિચિત હશો, જુલિયસ સીઝર. તો આ ખરેખર અટક છે, એ અટક ઉપરથી હવે કોમન નાઉન જેવું થઈ ગયું, બરોબર? સીઝારીના. સિગ્નોર તો સિગ્નોરા, આપણે મિસ્ટર મિસિસ કહેવી ને એના જેવો શબ્દ છે. મિસ્ટર મિસિસ કોઈ અલગ ભાષાનો, લગભગ કદાચ લેટિનનો શબ્દ છે, બરોબર? મિલ્કમેન, મિલ્કમેડ, આ મેન વાળું ખાસ યાદ રાખવાનું. મેન હોય તો મેનનું મેડ પણ થઈ શકે છે, મેનના અલગ અલગ શબ્દ આગળ આવશે. લેન્ડલોર્ડ તો લેન્ડ લેડી, મકાન માલિક, મકાન માલકણ. જેક એસ, જેની એસ, ગધેડો ગધેડી, કોઈના નામ ક્યારેય હવે પછી તમારે તમારી જનરેશનમાં છોકરાઓના નામ પાડવા છે. ઘણા બધાને english નામ ગમતા હોય છે, એટલે ઘણા બધા ભૂલથી જ ઉપરથી નામ પાડવાનું હોય, દીકરો એક દીકરી હોય તો આ બે નામ સિવાય નામ પસંદ કરવા આવું હું સજેસ્ટ કરું છું. કોઈના નામ જેક કે જેની ન રાખવા, હા, કારણ કે અંગ્રેજી સાહિત્યમાં ખાલી જેક પૂછે ને, are you Jack, મતલબ કે ગધેડો છું એવો અર્થ થાય. ઓકે, જેક ને જેની નામ રાખવા નહીં, આવું હું સજેસ્ટ કરું છું. કોઈના હોય તો હવે આપણાથી કંઈ થાય નહીં. એબટ તો એબેસ, એબટ એટલે મઠાધિકારી, મઠનો અધિપતિ. એબટ ઓફ કેન્ટરબરી, આવું કંઈક 10મા ધોરણમાં એક ચેપ્ટર આવતો હતો, ખબર છે ને?
ખુશ જ રહેતો હંમેશા. રાજા કે તું શું કામ ખુશ રહેશ? પછી એને કંઈક ત્રણ પ્રશ્નના જવાબ આપવાના કીધા. પછી પ્રશ્નના જવાબ આપી શકે એવું હતું નહીં. એને ઘણા બધા અલગ અલગ વ્યક્તિઓ પાસેથી જવાબ શોધવાનો પ્રયત્ન કર્યો અને પછી એનો ભરવાડ કે તમે ચિંતા ના કરશો, તમારી જગ્યાએ હું જઈશ. બે એક સરખા દેખાતા હતા. તો એ એની જગ્યાએ જાય છે અને રાજાના ત્રણેય પ્રશ્નોના જવાબ આપે છે. રાજા કે હું અત્યારે શું વિચારી રહ્યો છું? તો કે તમારી સામે છે એ કેન્ટરબરીનો એબટ છે, એ વિચારી રહ્યા છો ને મારું મૂલ્ય કેટલું? તો કે તમારું મૂલ્ય આટલું ને પૃથ્વીની પ્રદક્ષિણા કરતા મારે કેટલો સમય લાગે? તો 24 કલાક લાગે. આવું કંઈક 10મા ધોરણમાં એક ઇંગ્લિશમાં ચેપ્ટર આવતું હતું, એમાં આ વર્ડ આવતો હતો એબટ. શેફર્ડે આવતો હતો, એબર્ટે આવતો હતો, બરોબર? તો એબેસ, આ યાદ રાખવાનું, એબટ તો એબેસ. ડ્રોન તો bee. Drone, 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 drone. ડ્રોનથી તમે પરિચિત છો. મેરેજમાં ડ્રોન ઉડાડે અત્યારે, ખબર છે? કેવું છે ખબર છે? ખરેખર મધમાખી, પુરુષ મધમાખી અને માદા મધમાખી, નર અને માદા, બે પ્રકારની મધમાખી હોય. માદા મધમાખીને ભગવાને બેગ આપી છે, એટલે જ્યાં જાય ને ત્યાં ફૂલ ઉપરથી પરાગરસ લઈ બેગમાં ભરીને, ખેતર જે ગયા હોય ને એને ખબર હોય એમ કરીને શું હોય આ, તો એ બેગમાં ભરીને બધું લઈ આવે મધમાખી અને પછી એમાંથી મધ બને. પુરુષ મધમાખીને ભગવાને બેગ જ નથી આપી, એટલે એને શું કરવાનું? તો એને મજા કરવાની, ઉડાઉડ કરવાની. એટલે એ ઉડવાનું કામ ઝાઝું કરે અને એના જે બચ્ચા હોય એમના, એ બચ્ચાનો ઉછેર એને કરવાનો હોય, તો બચ્ચાનો ઉછેર કરે. એટલે ડ્રોનને ઉડાઉડ કરવાની હોય. એટલે જેવું નાનું પ્લેન શોધાણું તો એને નામ આપવામાં આવ્યું પુરુષ મધમાખી, ઉપરથી ડ્રોન નામ આપવામાં આવ્યું, બરોબર? તો ડ્રોન તો બી, બુલોક તો હેફર. આ એકવાર પરીક્ષામાં પૂછાઈ ગયું છે. બુલોક તો હેફર, બક તો ડો, BUCK buck તો ડો, HART heart તો રો, આ યાદ રાખવાનું. ફ્રાયર તો નન, સંન્યાસી. આગળ આવ્યું હતું, ખબર છે ને? મોંક આવ્યું હતું. શું આવ્યું હતું? મોંક. એનું ફેમિનાઇન શું હતું? નન જ હતું. સ્વેન તો નિમ્ફ, ગોડ તો ગોડેસ. ગોડેસમાં સ્પેલિંગ યાદ રાખવાનો, DDESS, GODDESS. Dairy man, જો મેન વાળામાં શું ધ્યાન રાખવાનું? ડેરી મેન તો ડેરી મેડ, ચેરમેન તો ચેરપર્સન, સ્પોક્સમેન તો સ્પોક્સ પર્સન, સ્ટેટ્સમેન તો સ્ટેટ્સ વુમન, english મેન તો english વુમન. ક્યાંક મેનનું વુમન થાય છે, ક્યાંક મેનનું મેડ થાય છે, ક્યાંક મેનનું પર્સન થાય છે અને ક્યાંક મેનનું હજી ગર્લ થશે, સેલ્સમેન તો સેલ્સ ગર્લ. તો આ તમારે યાદ રાખવું પડે. ફિશરમેન તો ફિશર વુમન, મેલ તો ફિમેલ, સ્ટેલિયન તો મેર, આગળ હોર્સમાં મેર હતું, બરોબર ને? જીબ્રા હોય તો મેર આવે, યાદ રાખજો. લેપર્ડ તો લેપર્ડેસ.
Oil man, oil woman, machine man, machine woman, boat man, boat woman, salesman, sales girl, god father, god mother. તો આ મેં અગત્યના હતા એવા પુલિંગ સ્ત્રીલિંગ શબ્દો તમને કીધા. હવે એના પરીક્ષામાં કેવા પ્રશ્ન પૂછાય, તમારે બધા તૈયાર કરી નાખવાના. તો જો ફેમિનાઇન ફોર્મ ઓફ હોર્સ, તો હોર્સનું ફેમિનાઇન શું થાય? મેર. હોર્સનું ફેમિનાઇન શું થાય? મેર. બેચલર તો સ્પિન્સ્ટર, બક BUCK buck તો શું થાય? DOE ડો, બરોબર ને? બુલ તો કાવ થાય, બુલોક તો હેફર થાય, હોર્સ તો મેર થાય, તો બક તો શું થાય? ડો. આ પુલિંગ સ્ત્રીલિંગના જોડકા છે. આનું સ્ત્રીલિંગ શું થાય? આનું પુલિંગ શું થાય? હાર્ટ તો રો થાય, તો સ્ટેગ તો HIND એવું એનું ફેમિનાઇન થાય. આને સાબર કહેવાય. શું કહેવાય? સાબર, બરોબર. Next one, feminine of hart, HART એટલે શું થાય? રો. નન શેનું થાય? મોંકનું. હાર્ટી, હાર્ટેસ્ટ ક્યાંય અંગ્રેજીમાં આપ્યું નહોતું. Ready? What is the feminine of bachelor? Bachelor એટલે મેડ. બેચલરેટ કહેવાય ખરું, પણ સ્પેલિંગ આવો હોય. બેચલરેટ, સ્પિન્સ્ટર આવું પણ કહી શકાય. આ ત્રણમાંથી કાંઈ પણ કહેવાય. આમાં એક જ આપ્યું છે, બીજું કંઈ થતું નથી, બરોબર? બેચલર એટલે કુંવારો, બેચલર એટલે કુંવારો. અંગ્રેજીમાં માણસના લગ્ન ન થાય ને ત્યાં સુધી બેચલર જ રે. ગુજરાતીમાં 30 વર્ષ ઉપર થઈ જાય ને પછી આપણે એને બેચલર નથી કહેતા, પછી આપણે એને કુંવારો નથી કહેતા. શું કહેવાય છે તમે કમેન્ટ કરશો, બરોબર ને? અને અહીંયા કેવું ખબર છે? જોજો આવું કેમ છે સમજજો. અહીંયા કહી દઉં તમને, આ બદલો વાયરો છે, અહીંયા બદલો વાયરો છે. આ બે વર્ડ, આ એક વર્ડ રહ્યો ને, એ લગ્નની ઉંમર હોય ને જ્યાં સુધી, ત્યાં સુધીની સ્ત્રીને શું કહેવાય? બેચલરેટ કહેવાય. ઉંમર વટે આવી ગયેલી સ્ત્રી, મોટી ઉંમરના હોય, દાખલા કે મમતા બેનર્જી, માયાવતીજી, આ બધા છે, એમના માટે કોઈ વર્ડ વાપરવો હોય તો તમારે શું વાપરવો પડે? સ્પિન્સ્ટર વાપરવો પડે. જેમ ગુજરાતીમાં પુરુષો માટે બે શબ્દ છે, એમ અંગ્રેજીમાં મહિલાઓ માટે એટલે શબ્દો બે આપ્યા છે. એટલે અંગ્રેજીમાં એ થઈ જાય, ગુજરાતીમાં તો આપણે કરી જ દેવીએ છીએ છોકરાને. મોંક તો શું થાય? NUN none. મોંક તો શું થાય? નન, બરોબર ને? ચલો next one, feminine of zebra. Zebra કે તો શું લખવાનું? મેર. સ્ટેલિયનનું ફેમિનાઇન શું થાય? મેર. હોર્સનું ફેમિનાઇન શું થાય? મેર, બરોબર. ચલો next, find out wrong pair. Ox તો કાવ, ડ્રોન તો બી, ફ્રાયર તો નન, સ્વૈન તો સ્વૈનેસ નો થાય, સ્વૈન તો સ્વૈનેસ થાય નહીં. શું થાય તમે જોઈ લેજો, બરોબર. Find out correct masculine of marquis. Marquis તો માર્કિયોનેસ આવો વર્ડ હતો, તમને જો યાદ હોય તો, બરોબર. ચલો next, what is the feminine form of testator? Testator તો ટેસ્ટેટ્રિક્સ. શું હતું? ટેસ્ટેટ્રિક્સ આવો વર્ડ હતો, બરોબર ને?